નમસ્તે, કેમ છો બધાને? મારી ચેનલ Mrs Poonam Yadav cutting and sewing તમારું સ્વાગત છે. આજે સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો. જે આપણે બહેનો મારી ચેનલમાં જે જોઈન્ટ થયેલા છે, જેને સબસ્ક્રાઈબ કરેલા છે, જે નિયમિત રીતે મારા વિડીયો જોવે છે, તો બહેનોની કોમેન્ટ આવી કે મેડમ, આપણે રેડીમેડ જે ચણિયો લઈ કલીવાળો, તો એને આપણે નાના મોટો કેવી રીતના કરી શકીએ? બરોબર, લોંગ જ હોય, આપણે પૂરેપૂરો લંબાઈમાં હોય તે રીતે જ આપણું કટિંગ આવેલું હોય છે ને સિલાઈ એ રીતે કરેલી હોય છે. તો તમે જોઈ શકો છો, મેં આ રીતે કલીવાળો ચણિયો લીધો ને નીચે આપણે વર્ક છે, બરોબર. તો હું તમને આજે આઈડિયા બતાવીશ, કેમ કે રેડીમેડ આપણે જે હેવી લઈએ chaniya choli, એમાં આ રીતનો જ પ્રોબ્લેમ થતો હોય, બધાને આ પ્રોબ્લેમ થતો હોય છે બહેનોને, કે કેવી રીતના તમે ટૂંકો કરી શકો, બરોબર. આ પ્રોબ્લેમ બધાને થાય, કેમ કે નીચે આપણે વર્ક છે, નીચે નો વર્ક હોય તો આપણે અહીંથી કટ કરીને પટ્ટી નીચે ફોલ્ડ કરીને કરી શકીએ, બરોબર. તો હવે આપણે લોંગ હોય ચણિયું, દુલ્હન ન હોય તોય આ રીતના પ્રોબ્લેમ થાય. આપણે કોઈ હેવી લીધી હોય chaniya choli મોંઘી, તો આપણે આ રીતના પ્રોબ્લેમ થાય. તો દરેક બહેનોનું આ રીતના હું સોલ્યુશન લઈને આવી છું, કેમ કે કેવી રીતના કરીશું તો પરફેક્ટ રીતે આપણું ફિનિશિંગ આવવું જોઈએ. કેમ કે આપણે જો કોઈ બી જગ્યાએથી વધઘટ કરવામાં આપણે પછી કયો પ્રોબ્લેમ થાય તમને ખ્યાલ જ છે કે આપણે નીચે વર્ક છે, બરોબર. તો આપણે ઉપરથી કેવી રીતના કરવો ને નીચે વર્ક ન હોય તો તમારે કેવી રીતના ટૂંકો કરવો તે તમને સમજાવીશ. આ બહુ જોરદાર વિડીયો છે, આ બહુ ઉપયોગી છે, લાગે સામાન્ય વિડીયો પણ આ બધાની બહેનોને આ રીતના નાના મોટું કામ કરતા હોય તો ઘરાકના પણ આવે છે ને આપણે લીધેલી હોય chaniya choli તોય આ પ્રોબ્લેમ આવે છે, બરોબર. તો એનું સોલ્યુશન છે બેનો, આ વિડીયો પૂરેપૂરો જોજો અને વિડીયોને લાઇક કરીને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો કે આવા વિડીયો તમને કેવા લાગે, બરોબર. મેં આ રીતના વર્કવાળો જ લીધો એટલે વધારે તમને સમજાય એટલા માટે મેં વર્કવાળો ચણિયો લીધો. તમે જોઈ શકો છો આ રીતે મારે નીચે વર્ક છે. આપણે નીચે વર્ક છે તો આપણે એમાં કટ ન કરી શકીએ, કેમ કે આપણે જે લેસ પટ્ટી હોય, ઘણા chaniya હોય તેમાં તો વધારે લેસ પટ્ટી લગાવેલી હોય ને વર્ક વધારે હોય, બરોબર. દુલ્હનના જે આવે છે chaniya choli એ તો ભરચક આખા હોય, એટલે આપણે નીચે ફેરફાર ન કરી શકીએ બેનો, આપણે ઉપર ફેરફાર કરવાનો, બરોબર. તો આપણે કમરના ભાગે ફેરફાર કરીએ તો આપણો કમરનો ભાગ આપણે નીચે લઈ, બરોબર. આપણે 4 ઇંચ કટ કરવાનો હોય, 3 ઇંચ કે તમે કોઈ બી લ્યો તો નીચે આપણી કમરની પહોળાઈ વધી જાય, બરોબર. આ તો થવાનું જ છે. એટલે તો એનું શું સોલ્યુશન, તો તમને એ સોલ્યુશન બતાવું કે આ કલી છે, બરોબર. તો આપણે 3 ઇંચ કે 4 ઇંચ આપણે લાંબો થતો હોય ચણિયો તો આપણે ઉપરથી કટ કરી લીધો, બરોબર. નેફો અલગ કરી લીધો, તો આપણે 3 કે 4 ઇંચ કટ કરી તો આપણો નીચેનો ભાગ આપણો કમરનો મોટો થઈ ગયો. તો આપણે કેવી રીતના કરવું તે તમને સમજાવું કે આ કલી છે, બરોબર. તો કલીની અંદર તમારે આ રીતે સિલાઈ લઈ લેવાની, જ્યાં જ્યાં કલી છે ત્યાં આપણે અડધો અડધો ઇંચ વધારે બધી કલીમાં સિલાઈ લઈ લેવાની. તમને સમજાઈ ગયું હશે કે પહોળાઈ વધે તો અંદર કલી કલીમાં તમે થોડી થોડી બધી કલીમાં સિલાઈ અંદર લ્યો એટલે તમારું કમરનું માપ જે છે ઉપરનું એ જ તમારું નીચે આવી જાય, બરોબર? બાકી તમારે કમરનો ભાગ જો પહોળો થઈ જાય તો અહીંયા ક્રીઝ આવશે, તો તમારે આ ચણિયાનું આખું લુક ખરાબ થઈ જાય, બહુ સુંદર નહીં લાગે. કેમ કે આ કલીવાળો ચણિયો છે તો આમાં ક્રીઝ ન આવવી જોઈએ, ઉપર પરફેક્ટ રીતે આપણું કમરનું માપ હોય તે પ્રમાણે જ રહેવું જોઈએ. તો આપણે એ રીતે કરવાનું છે બેનો. જે જ્યાં જ્યાં કલી છે ત્યાં ત્યાં આપણે વધારે વધારે થોડે થોડી સુધી સિલાઈ લઈ લેવાની, એટલે આપણું કમરનું માપ ફરતી એવી રીતના લેવાની, એક બે કલીમાં નથી લેવાનું બેનો. ફરતી આપણે કલીમાં વધારે વધારે સિલાઈ લઈ ને જેટલી આપણી કમર છે ત્યાં સુધી આપણે લઈ લેવાનું. આ તમને સમજાઈ ગયું. ઉપરથી જ કટ કરવાનો, તમારે મોટો થતો હોય તો ટૂંકો કરવાનો ને પછી તમારે આ રીતે મેં કીધું એ રીતે નેફાનો ભાગ ઉપર લેસ પણ પટ્ટી હોય, બરોબર? પછી તમારે નેફાનો જે ભાગ હોય એ લગાવી લેવાનો, બરોબર? આ રીતે તમને સમજાઈ ગયું હશે. ને કદાચ તમારે લેસ પટ્ટી હોય એ નીકળી જતી હોય, અલગથી લગાવેલી હોય, બરોબર? તો તમારે અલગ ઈ પટ્ટો કરી લેવાનો, પછી કટ કરવાનો, પછી પાછો લગાવી લેવાનો, એ રીતે પણ કરી શકો. પણ જો અલગ વર્ક થતું હોય તો. બાકી તમારે નીચેથી ફેરફાર નહીં કરવાનો. રેડીમેડ ચણિયો હોય ને ઉપરથી ફેરફાર, એ કલીવાળો હોય તો, કલીવાળો હોય તો તમારો આ રીતે કમરના ભાગે પરફેક્ટ રીતે તમે કરી શકશો. બાકી અમરેલા ઘેરમાં હશે તો તમારે નીચેથી જ ફેરફાર કરવો પડશે, બરોબર? હવે હું તમને અમરેલા ઘેરનો ચણિયો હોય તો કેવી રીતના ફેરફાર કરવો, નીચે બેલ્ટ હોય ને અલગ હોય તો કેમ કરવું એ તમને સમજાવું. હવે તમે જોઈ શકો છો મેં અમરેલા ઘેરનો આપણે આ રીતે ચણિયો લીધો, આ કલીવાળો ચણિયો નથી, બરોબર? હવે આને આપણે ટૂંકો કરવો હોય, મોટો હોય તો તમારે શું કરવું તે તમને સમજાવી દઉં. તમે જોઈ શકો છો આ રીતે મારે આ અલગ પટ્ટો લગાવેલો છે આ રીતે, કેમ કે અલગ પટ્ટો લગાવેલો હોય તો તમે આની સિલાઈ ખોલી શકો, બરોબર? આ સિલાઈ ખોલી ને જેટલો તમારે ટૂંકો કરવો એટલો તમારે આ પટ્ટી કટ કરી લેવાની. તમારે 4 થી 5 ઇંચ જેટલું કટ કરવું એ ફરતું આપણે આ રીતે કટ કરી લેવાનું, પછી આ પટ્ટો આપણે લગાવી શકીએ, બરોબર? હવે અલગ પટ્ટો ન હોય તો અમરેલા ઘેરમાં કેવી રીતના ટૂંકો કરવો તે તમને સમજાવી દઉં. કેમ કે આવા ઘણા પણ પ્રોબ્લેમ થતા હોય તમારે અમરેલા ઘેરમાં, તો તમારે ઉપરથી થશે, બરોબર? ઉપરથી જેવી રીતના મેં કીધું તે રીતે થશે. 3 થી 4 ઇંચ તમારે નીચે કટ કરી લેવાનું, આ બેલ્ટને અલગ કરી લેવાનો ને પછી તમારે અમરેલા ઘેરમાં બે સાઈડ આ રીતે સિલાઈ લઈ લેવાની, બરોબર? આમાં આપણે કલી નથી તો કલીમાં આપણે સિલાઈ લઈ શકીએ, બરોબર? આ તો અમરેલા ઘેર છે, તો અમરેલા ઘેરમાં તમારે આ રીતે ક્રોસમાં કટ કરી લેવાનું અમરેલામાં, ને પછી તમારે જેટલું તમારું આ બે છે કમરનું માપ એટલું રાખી ને પછી તમારે ઉપરનો બેલ્ટ લગાવવાનો. એ રીતે તમારો ફેરફાર થશે. તમને સમજાઈ ગયું છે કે સિમ્પલ આપણે હોય ને હાવ એકદમ સિમ્પલ આપણી ચણીયા ચોલી હોય ને ચણિયો હોય તો તમારે નીચેથી જ પટ્ટો ફોલ્ડ કરી લેવાનો. આ રીતે 4 ઇંચ કે 5 ઇંચ જેટલો તમારે કરવો એટલો ફોલ્ડ કરી ને એ રીતે તો કમરના ભાગેથી તમારે ફેરફાર નથી કરવાનો. બાકી વર્કવાળો હોય ને તમારે આ રીતે હોય તો ટૂંકો કરવાનો હોય તો આ રીતે કરવાનો. બેનો, તમને આ આઈડિયા કેવા લાગ્યા, તમને સમજાઈ ગયું છે ને ન સમજાય તો મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, હું જરૂર રિપ્લાય આપીશ તમને. આ રીતે મેં અલગ અલગ રીતે તમને બતાવી દીધું કે આપણે ચણીયા ચોલીના ચણિયા રેડીમેડ લઈએ તો એને ટૂંકો કેવી રીતના કરવો. આ વિડીયો તમને જરૂર ગમ્યો હશે ને આ રીતે ભાઈઓ બહેનો મેં ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરેલું છે. તો મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કોલ કરીને મગાવી શકો છો. તેમાં કટોરીવાળા, પ્રિન્સેસ ટક્સવાળા ને ડ્રેસ બ્લાઉઝના પેટર્નવાળા મગાવી શકો છો. ને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયો લાઈક કરજો, કોમેન્ટમાં જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેનો કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.